માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. આપણે ઘરનું બધું કામ પતાવી દીધું છે અને કાલે બ્લોગ નહોતો આવ્યો, કેમ કે આપણે હતું લીલનું કાર્ય, તો આપણે એ કામમાં આવી ગયા હતા, તો કાલે બ્લોગ નહોતો બનાવ્યો. તો આજે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. અને તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરીને કહેજો. તો બન્યા રહેજો આગળ. કપડાને એવું આપણે ધોઈ નાખ્યું છે અને ઘરની બધી સફાઈ કરી નાખી. દક્ષુભાઈને તૈયાર કરી દીધા. અને દક્ષુભાઈ શું કરે છે? <laughs> હા, બસ ખાઈ ગયો તો તને લોહી નીકળી ગયું. અરો અરો, મારવો છે હાવદને. તો રૂમની બધી સફાઈ કરી નાખી છે અને ફ્રીજ સાફ કરી નાખ્યું છે આપણે. તો પોપૈયા લેતા આવ્યા હતા કાલ, તો બે અહીંયા મૂક્યા છે, અહીંયા ટેટી પડી છે. તો દક્ષુભાઈને પોપૈયા બહુ ભાવે એટલે ભાઈ હાટું લીધા હતા. કા ભાઈ, ખાવું છે ને પોપૈયું? દક્ષુભાઈ જો અમારું ઉઠી ગયા છે. લે લે, કપડાં તોડવાનું ચાલુ કરી દીધું. એમ ન કરાય. લે દક્ષુભાઈ, જો પેપ્સી લઈએ, ગુલ્ફી લઈએ આવ્યા. ઉની થોડી હોય કઈ ટાટું ટાટું હોય ને, છંજી છંજી. હાલે તો શું ખાવશે? કોણ ખાવો? તો ગોલા વાળો આવે છે ને, ગોલો લઈ લે. હાલે આ પેપ્સી, હાલે હાલે. તો હું નાખી દઉં છું. ફ્રીજમાં નથી. શું ખાવ છો તમે? હે દક્ષુભાઈ જો ભાગ લઈ આવ્યા છે બિસ્કીટ ને ખાય છે. કા ભાઈ, શું ખાવશો? ભાઈ જો શું કરો છો દક્ષુભાઈ? એમ રમવાનું હોય ઘોડાથી? બસ છે. લ્યો, આ તગારું કેમ લીધું છે દક્ષુભાઈ? હા દક્ષુભાઈ, મૂકી દે, ફ્રીજ બંધ કરી દે. ગોલો ખાવો છે? ચામાં પેડો લઈ લે. ઊભો હું દઉં, ઊભો હું દઉં, લઈ લે.
આ પાકા વાયો છે, જોઈ છે. પાકા વાયો.
ચમચી દો, બંધ કરી દે ફ્રીજ.
જો.
ચમચી જોતી છે ને?
નો ડાગ મારે.
હે?
નો ડાગ મારે.
<laughs> નો આવે?
નહીં.
અરે ગાંડું આવે, હાલે ચમચી.
એનો ભાઈએ.
નથી ભાવતો તો નથી લેવાનો ગોલો?
નહીં.
હમ.
નહીં, હવે ફાઈનું છે.
આલે ગોલો ખાવા માંડે. મૂકી દે, મૂકી દે. ઘડીક ખાઈ, આગળ ભાંગી જાય.
હે?
આગળ ભાંગી જાય, ખાઈ.